હું કોણ? મછરારી mogal. જે કોઈ દુખેર આવીને મને સાદ કરશે, હું એના દુઃખનો ભાંગીને ભૂકો ન કરી નાખું તો તો હું મછરારી mogal નહીં.
એ વહુ, એ ઘરના કામ કરાય થોડાક, આખો દી બેઠું જ ન રહેવાય. હાવું ભલે ને આખો દી તોડાઈ મરે કા.
અરે બા, મારાથી જેટલું કામ થાય એટલું તો હું કરું જ છું, અને હજી હમણાં પાણી ભરીને આવી. બા, થોડોક તો વિહામો ખાવા દ્યો મને, હુંય થાકી ગઈ હું.
એ વહુ, આમ બેઠા બેઠા કાંઈ નહીં વરે, જંગલમાંથી લાકડા કાપીએ જા. હમણાં મારો દીકરો ખાવા આવશે, એને શું મારે હડસેલા દેવા ખાવા?
હવે બા, મારાથી આ લાકડા નથી કપાતા અને મને તો હાથ હાથ મહિનાના એંધાણ હે માં. હવે મારાથી નથી થતું કામ, હવે લાકડા મારાથી નથી કપાતા બા.
એ તું તો જાણે નવી નવાઈ છોકરું જણસ કા? આ જગતમાં કોઈ છોકરા જ નહીં જણતોય કા? છાની મુની જા, આમ લાકડા કાપી હાલ ઉપડ.
અરે બા, સાચું કા? હવે આ કામ મારાથી નથી થતું બા. હવે તમને જરાય મારા ઉપર દયા નથી આવતી બા?
એ દયા તો ડાકણ ને આવે, મને નો આવે. હવે આમ છાની મુની જઈ લાકડા કાપી આવ જા, હાલ ઉપડ આમ.
અરે બા, હવે આ કામ મારાથી નથી થતું બા. તમે કયો તો હું તમને બેઠા બેઠા બધુંય રાંધી દઈશ બા, પણ આ લાકડા મારાથી નહીં કપાય, તમે જઈને લઈ આવો ને.
એ આ મહારાણી જો મને કામ ચીંધે છે, આમ છાની મુની લાકડા લઈ આવ, નકર માયરા વગરની નહીં મૂકું. હાલ આમ ઉપડ.
અરે બા, કાંઈક તો શરમ રાખો. એક તો હું બેજી હોતી હું અને તમે મને મારવાની વાત કરો હો. કાંઈક તો માણસાઈ રાખો હવે બા.
એ માણસાઈ મારે નથી રાખવી, હવે તું આમ જા લાકડા લઈ આવ, હાલ ઉપડ આમ.
અરે બા, તમે કેમ સમજતા નથી? અને હવે આવા તડકાનું કામ મારાથી નથી થતું, તમે કાંઈક તો વિચાર કરો.
એ તે તો આજ બહુ કરી હો. હવે આમ છાની મુની લાકડા કાપી આવ, હાલ ઉપડ આમ.
અરે બા, અરે મૂકી દ્યો બા.
એ જો આવી હાથ ભાંગલી. એ તું મરી કેમ નથી જાતી? મરી જા, ઉપર અહીંથી વઈ જા.
અરે બા, લાગે હે બા, પણ મારો માં. અરે બા, તમે મને કેટલીક મારશો? આ તો મને ચક્કર આવ્યા ને એટલે હું પડી ગઈ, તો હું શું કરું બા? મને કઈ શોખ નથી થતો પડવાનો. તમે કઈક તો વિચાર કરો હવે.
એ હવે આમ ઊભી થા અને પાણી ભરી આવ જા. અને મારા બેડા પાડ્યા છે ને તો મારાથી કે મારા મારથી તને કોઈ નહીં બચાવે.
અરે બા, હવે હું થોડીક વાર પછી જઈશ, હવે મારાથી આ નથી થતું, હવે મને થોડોક આરામ તો કરવા દ્યો બા.
એ હવે તું તારા માવતર ભેગી થઈ જા જા. હવે અમે મારા દીકરા હાટુ બીજી પૈણા આવશી. હાલ ઉપર અહીંથી જા, અને હવે પાછી આવતી નહીં કોઈ દી. હાલ ઉપર અહીંથી.
અરે બા, હું ક્યાં જઈશ? મારા કુટુંબમાં, મારા માવતરમાં મારા ગરીબ બાપ સિવાય મારું કોઈ નથી. નથી મારી માં કે નથી મારી બેન, નથી મારા મામા મોહર કે નથી મારા કાકા કુટુંબ, તો હું ક્યાં જઈશ બા? મને આયા તો રહેવા દ્યો. હવે તમે કાંઈક તો વિચાર કરો બા, તો હું જઈ જઈને હું ક્યાં જઈશ બા?
એ માવતર ભેગું ન થવું હોય ને તો છાનું મુનું નદી પાણી ભરી આવ જા, નકર મારથી ભૂંડું કોઈ નથી.
હા બાપા, હું જાઉં હું તો લાવો મન બેડા.
એ બે હો મહારાણીને બેડા દઉં ત્યારે પાણી ભરવા જાશે. હાલે, અને જલ્દી આવજે પાણી ભરીને, કે વાતું એ નો ચોટી જાતી.
અરે બા, મારે અહીંયા ક્યાં કોઈ હારે વાતો કરવાની હોય? હું તો આ ગઈ ને આ આવી.
એ ઈ તો મને ખબર જ છે, ખાનડી દસ્તો લઈને ગામમાં મારા વાળામની વાટવા તો બેહી જ જાસ તું.
અરે બા, આ તમારો વેમ હે, અને બા આવો વેમ હોય ને તો તમે કાઢી નાખજો. હું અહીંયા કોઈ હારે વાતો કરવા ઊભી નથી રહેતી બા.
એ જા, અને યાદ રાખજે કે મારા બેડા તૂટવા ન જોઈ, નકર તૂટે ને તો તારા બાપને કહેજે નવા લઈ દઈએ.
અરે બા, નહીં તૂટે. અને એવું હોય ને તો નણંદબાની દીકરી ઘરે આવી જ છે રોકાવા, તો પછી એને મોકલો હવે.
એ એને ક્યાંય નથી મોકલવી, તું હાલતી થા જા. એ હવે આનું તો કઈક કરવું જ જોશે હો.
હે માં, આ મારા કેવા ભાગમાં, મારા માવતરિયામાં મારું કોઈ નતું અને હું આ હાહરી આવી તો ન્યાય મારું કોઈ નથી માં. અને મારો ધણી વાડીમાં આખો દી મને કામ કરાવ્યા રાખે હે માં. મારા ધણીને સાંભળવા કાન હે માં, પણ એને જોવા આખું નથી માં, એને આખું નથી. સદબુદ્ધિ દેજો માં, એને સદબુદ્ધિ દેજો માં. એ બા, એ આ બેડા ઉતરાવજો ને.
લ્યો આવ્યા મહારાણી પાણી ભરીને. હમ. અને આ તો નવાઈ કહેવાય કે મારા બેડા હાજે હોરા આવ્યા.
અરે બા, તમારા બેડા જોઈ લેજો. અરે તમારા બેડાને કઈ થયું તો નથી ને?
એ કાંઈ થાવ એ ન જોઈ, અમારા માવતરે મહેનત કરીને અમને આણું દીધું છે, એટલે કાંઈ થાવ એ ન જોઈ. તારા તું તો કાંઈ લઈ આવી નથી.
હા બા, તો આ બેડા તમે હાચવીને રાખજો. નણંદબાના ઘરે કઈક પ્રસંગ આવે ને તો મામેરામાં દેવા થાહે.
મારી દીકરીને આવું મામેરું નહીં દઉં, એને તો અસલ કરીને મામેરું દઈશ. તું તારા આવનારાનું વિચાર હો. હાલો હવે આંગણું વારી નાખો.
હા બા, બસ હવે આ બાકી રહી ગયું તું. તમે બેહો ને, હું વારી નાખું આંગણું.
હાલો વારો. લે આ દીકરો આવે છે, લાવ જલ્દી. એ લાવ હું વારી નાખું, તું થોડીક વાર બેહી જા.
લે, આ બાને શું થયું હશે અચાનક? લાવ હું બેહું, એ વારી નાખશે.
હે ભગવાન, ઘટપણ આવ્યું પણ માથેથી કામ ન ઉતર્યું, કોઈને દયા જેવો છાંટો નથી.
એ બા, તમે આવું કેમ બોલો અને આ કેમ બેઠી હે? એ બા, આ કઈ કામ નથી કરતી?
એ દીકરા, જો ઈ કામ કરતી હોય કામ હોય કાંઈ? જો પાણી ભરી આવી, લાકડા કાપી આવી અને ફળિયા વારું છું, તો પણ વહુને એમ ન થાય કે બાને થોડો કામમાં ટેકો કરાવું.
એ બેઠી હો શું આમ ઊભી નહીં થા? આટલો આટલું બા કામ કરીને તું બેઠી હો, તને શરમ નથી આવતી?
અરે હું આ પાણી ભરીને આવી, લાકડાનો ભારો કાપીને આવી અને પછી હું વારતી હતી તો બા મને કે કે તું હવે બેસી જા, આ બધું હું વારી નાખીશ, આ બધું કામ મેં જ કર્યું હે.
હવે ખોટું બોલમાં કઈક શરમ કર. અને આ બધું કામ બાએ કર્યું હે. બા શું એવડા મોટા ખોટું બોલે હે? બા કે હમણાં હું લાકડાનો ભારો લઈને આવી, પાણી સિંચીને આવી હું, અને તારે બા વારતા હતા, હું મેં આવીને જોયું તોય તું મને હજી ખોટો પાડે?
અરે બા, તમે કાંઈક તો વિચાર કરો, કાંઈક તો સાચું બોલો. આ બધાય કામ મેં કર્યા હે અને તમે એમ કહો કે આ બધાય કામ મેં કર્યા, શું કામ તમારા દીકરાને આ કામ ભંભેડી કરો હો તમે અત્યારે?
એ હાચું કોણ ને ખોટું કોની મારા દીકરાને ખબર જ છે. એને મેં નાનેથી મોટો કર્યો છે એટલે એને ખબર જ છે કે હાચું કોણ બોલે છે ને ખોટું કોણ બોલે છે.
હા બા સાચું જ બોલે. બા મને નાનેથી ઉછેરીને મોટો કર્યો હોય, બાને ખોટું બોલવાનું આવે જ નહીં. આ તારે બધા કામ કરવા નથી પડતા એટલે તને બર પડે હે, પણ હવે તારી ખેર નથી, તને કામ કરવું નથી સારું લાગતું ને. હાલ આમ ઘરમાં હાલ.
એ દીકરા મારમાં એને મારમાં દીકરા મર મર મર. એ આ ભાઈને કીધું તું કે તારી છોકરીને મોકલજે, હજી મોકલી નહીં, હજી આવી નહીં. હું વાટ જોઈને એની બેઠી છું. આ બધા ઘરેણા ભેગા લઈને બેઠી છું કે આવે તો એને દઈ દઉં.
કેમ છે ફૈબા, તમને હારું હે ને?
એ બાપા, હારું જ છે મને, પણ તને કેમ આટલી બધી વાર લાગી?
હું બેનપણી પાસે રમવા ગઈ હતી પણ બાપુ કહેતા હતા કે એને ઘરેણા લેવાના, લાવો લઈ જાઓ.
એ હાલે લઈ જા, એ હાલે જલ્દી વહી જાજે અને કોઈ કેતી નહીં કે આમાં ઘરેણા છે હો. જા વહી જા, જા.
હારું ફૈબા.
હા જા.
અરે હું તો ક્યારની ઘરેણા ગોતતી હતી કે આ ઘરેણા મળતા કેમ નથી, પણ બાએ આ બધા ઘરેણા એના ભાઈના ઘરે મોકલી દીધા હે. તો લાવ હવે હું બાને અહીંયા બોલાવું. એ બા, અહીંયા આવો તો. આ ઘરેણા નહીં જડે ને તો અહીંયા નામ તો મારું જ આવશે. અરે બા, અહીંયા આવો તો. જો હવે તો સાંભળશે નહીં, આ વાઘ બધો એનો હે ને એટલે.
એ શું છે રાડે રાડું થઈ છો?
અરે બા, કાલના મારા દાગીના નથી મળતા, ક્યાંક મુકાઈ ગયા લાગે હે.
એ પણ તારા દાગીનાની તને ખબર, મને શું ખબર?
એ પણ હવાર હવારમાં શું દેકારો માંડ્યો હે આ કાંઈક શું આ બધુંય?
અરે સ્વામીનાથ, કાલના મારા દાગીના નથી મળતા, મને લાગે હે ચોરી થઈ ગયા હે.
પણ તિજોરીમાંથી પડ્યા હોય તો દાગીના ચોરી ક્યાંથી થાય? ઘરમાં કોઈ આવ્યું ગયું નથી, આ ડાવડા ક્યાંક પડ્યા હશે.
પણ વહુ, કાલ તારા બાપ આવ્યા હતા, દહીં નથી દીધા ને એને?
અરે બા, કાલ મારા બાપુ આવ્યા જ નથી, તમારી ભાઈની દીકરી આવી હતી કાલ.
કાંઈ મારા ભાઈની દીકરી નથી આવી.
શું કયો બા? મારા હાર આવ્યા તા કાલ.
હા દીકરા, તાર હાર આવ્યા હતા અને આને એને દઈ દીધા દાગીના, અને પાછું મારું નામ દઈશ લે.
શું વાત કરે? સાચું હવે બોલ, જી હોય કહી દે. દઈ દીધા ને તે ઘરેણા તાર બાપને?
અરે બા, મારા બાપ કાલ આવ્યા જ નથી, તમારા ભાઈની દીકરી આવી હતી, ઈ મેં મારા હગી આંખે જોયું હે. અરે કઈક માતાજીનો ડર તો રાખો તમે.
હે રામ, તો હું બોલસ? મારી મા પિયર માંથી કોઈ વર્ષોથી આવ્યું જ નથી અને પાછી મને એમ કે કે તમારા પિયર વાળા આવા. જોસ ને દીકરા, કેવું બોલે છે આ.
નક્કી તે દઈ દીધા છે તારા પિયરિયા વાળાના ઘરેણિયા. સાચું બોલ, કાંઈ ઘરેણા ક્યાં ગયા એમ હોય બોલ બધુંય.
અરે બા, કાલ મેં ઘરેણા તમે કોને દીધા હતા? તમારા ભાઈની દીકરી આવી હતી, તમે એના હાથમાં દઈ દીધા, મેં બધું જોયું હે.
જોસ ને દીકરા.
તું ઘરે રહેવાના લાયક જ નથી, ખેતર ભેગી ની થા. આમ તો ભૂખના પેટા તો હે તારા પિયરિયા વાળા. અહીંયા ઈ જ નકરું ચોરી કરતા હતા, અહીંયા ને અહીંયા ઈ જ ધંધો આદરો હે. હવે આમ ઘર ખેતર ભેગી ની થા, વગડામાં પડી રહી જાય તો રહેવાના લાયક જ નથી. ખેતરે કામ કરો ને મજા કરો.
હા દીકરા, આને લઈ જા વગડામાં અને મૂકી દેજે એને અહીંયા જ.
હાલ આમ વગડા ભેગી ની થા, હાલ
પણ સ્વામીનાથ ઉભા તો રહ્યો.
એ ટાઢા પાણી એ ખ ગઈ.
પડી રહેજે વગડામાં અને ઘરે આવતી નહીં. જો ઘરે આવી ને તો તારા ટાટિયા ભાંગી નાખીશ.
હે માં, આ દુખિયારી દીકરીનું આ જગતમાં કોઈ નથી માં, એને જન્મ દેનારી જનેતાય નથી માં, કે નથી કોઈ દેવી દેવતા કે ઈ મારો હાથ સાંભળે માં.
અરે મારી દીકરી, હું મોગલ, જા તારા કાપડે આવું. અને મારી દીકરી જાનબાઈ તારી પાસે આવે, જા હું મોગલ તારા કાપડે આવું.
તું અંતરની વાત જાણે છે આઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો યુગાડી, નમો મંગલા રૂપ mogal માડી, નમો મંગલા રૂપ mogal માં. મૂક્યો હાથ માથે, લીધા વારણા તે, બંધાવ્યા સુનાગેર મા વારણા તે, બંધાવ્યા સુના.
અરે બેન, કેમ રોવસ તું? તારે હું દુઃખ હે?
અરે બેન, તમે કોણ?
અરે મારી બેન, હું ચારણની દીકરી છું, મારું નામ જાનબાઈ છે. તું કેમ રોવસ? તારે હું દુઃખ છે?
અરે બેન, મારું દુઃખ તો કેવું હે બેન, સાંભળ હું તને કહું. આવું હે બેન મારું દુઃખ, હું કોને કહું? નથી મારું માવતર કે નથી મારા કોઈ દેવી દેવતા, પણ બેન આ દુખિયારી દુઃખ દીકરીનું દુઃખ હું કોને કહું બેન?
અરે અરે બેન, તું આવું નો બોલ. માં mogal હે ને, જેનો કોઈ આધાર નથી એનો આધાર માં mogal છે, જેનું કોઈ માવતર નથી એનું માવતર માં mogal છે. અરે મારી બેન, લે આ કાળી થાબડી, હું માં mogal તને કાપડે આપું છું, તારું બધુંય દુઃખ દૂર થઈ જશે. લે, હું mogal તને કાપડે આપું છું, ચારણની દીકરી.
અરે બેન, હું એમ કેમ માનું અને હું એમ કેમ વિશ્વાસ કરું બેન કે માં mogal મારી ભેડે રે એમ?
અરે બેન, જો હાચા મનથી માં મોગલને હાદ કરીને તો માં મોગલના ફળા પણ આપણને જવાબ દે. અરે મારી બેન, હું માં મોગલને હાદ કરું છું, ઈ તારી મૂંઝવણ દૂર કરશે, તારું દુઃખ દૂર કરશે મારી બેન. હે માં mogal, હે માં, તું તો અમારા અંતરની વાત જાણે હે માં. હે માં, તું તો અમારા મનની વાત જાણે હે. હે માં mogal, અમારે તને થોડું કાંઈ કેવું પડે માં, અમારે કાંઈ થોડું કેવું પડે તને. તું તો અમારું મોઢું જો, અમારો અવાજ સાંભળ, ત્યાં તને ખબર પડી જાય માં કે અમારે શું દુઃખ છે માં. હે માં mogal, વારે આવો માં mogal, વારે આવો. જય માં mogal, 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 જય માં mogal.
અરે મારી દીકરી જાનબાઈ, બોલ, તે આજે મોગલને શું યાદ કરી?
માં mogal, સાક્ષાત તમે, તમારી જય હો માં mogal, તમારી જય હો.
જય હો માં, તમારી જય હો.
હવે તો તને વિશ્વાસ આવ્યો ને માં mogal, મેં તને કાપડે આપ્યા.
હે માં mogal, આ દુખિયારી દીકરીનો આ જગતમાં કોઈ નથી માં, એનું માવતર નથી માં, એનું દુઃખ ભાંગો માં, એનું દુઃખ ભાંગો.
અરે મારી દીકરી, હું mogal તારા કાપડે આવી છું અને તારા દુઃખ બધું હું ભાંગીને ભૂકો કરી નાખીશ.
ભલે, જય માં mogal,
જય હો માં mogal, તમારી જય હો. હે માં mogal, જય હો માં mogal, તમારી જય હો.
માં mogal તમારી જય હો માં, mogal માની જય, mogal માની જય.
બોલો mogal માની જય, mogal માની જય. જા બેન, હવે તું તારા ઘરે જા, માં mogal તારા ભેડે જ છે. તું માં મોગલની પૂજા ભક્તિ કરજે, માના વેણે વાત કરશે તારી હારે અને માં તારા ધાર્યા કામ કરશે અને માં mogal તારા રખોપા કરશે. જા મારી બેન, જા, તું ઘરે જા. હું જાનબાઈ તને વચન આપું હું મારી બેન.
હા બેન,
જય માં mogal,
જય માં mogal.
mogal ના રખોપા મારી બેન.
અરે સ્વામીનાથ, તમે મને ઘરે લઈ જાઓ. સ્વામીનાથ, મને એકવાર ઘરે લઈ જાઓ. આપણા ઘરેણાનો ચોર એના સામેથી આપણા ઘરે આવશે. મારો વિશ્વાસ કરો, મને એકવાર ઘરે લઈ જાઓ.
અરે પણ ઊભી નહીં થાય અહીંથી આગળ હાલતી થા, નથી લઈ જાવી, ના પાડી ને તને નથી લઈ જાવી. તું વગડા બરોબર છે, વગડામાં પડી રે, ઘરે આવવાનું નથી થતું તારે.
અરે સ્વામીનાથ, મારા પેટમાં બાળક એના હમ ખાઈને કહું, મને એકવાર ઘરે લઈ જાઓ બસ. માં mogal એનો જરૂર ન્યાય કરશે સ્વામીનાથ.
તું બાળકનું કેસ એટલે દયા ખાઈને તને ઘરે લઈ જાઉં. હાલ.
બા, ભલે તમે ના પાડો, પણ તમારા ભાઈની નાની દીકરીએ જ આ ઘરેણા ચોર્યા હે. હમણાં મારી માં mogal એનો ન્યાય લેવા આવશે. જય માં mogal.
લે, આ વહુ ગાંડી થઈ ગઈ લાગે છે. શું બોલસ તું? આ કઈ ખબર પડે?
બા, હું ગાંડી નથી થઈ ગઈ. જેને ઘરેણા ચોર્યા ને એને મારી માં mogal ગાંડી કરીને હમણાં અહીંયા મોકલશે. જય માં mogal.
જા, ઘરે મારા દીકરીના ઘરે જઈને દયા ને કહું મચ્છરની mogal તને છોડીશ નહીં.
હેમાં mogal, મને માફ કરી દ્યો, હમણાં જ હું ઘરેણા દઈ આવું.
જા, ઘરે જઈને મારી દીકરીના ઘરે દયા ને કહું તને મોતના ઘાટ ઉતાર દઈશ.
હેમાં mogal, મને માફ કરી દ્યો, હમણાં ઘરેણા દઈ આવું.
એ બા, તો તમારા ભાઈની દીકરી કેમ આમ ગાંડા કાઢે હે?
હા,
એ તમારા ઘરેણા મને મોગલમાં એ પરચો દઈ દીધો, મને માફ કરી દેજો.
જોયું ને બા, તમે કબૂલ કરો હો કે પછી હજી તમારે આવા હાલ કરવા હે?
એ ના હો, મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ. દીકરા મને માફ કરી દે, મેં ભૂલ કરી લીધી. દીકરા માફ કરી દે મને,
બા, તમે જ આ ઘરેણા ચોર્યા હતા બા. તમારું આટલું માન સન્માન અમે રાખ્યું, તમે કીધું એમ કર્યું, નાનપણથી તમે જેમ કીધું એમ મેં કર્યું બા. આજ મારી વહુને હાથ હાથ મહિનાના એંધાણ હતા, તમારા કહેવાથી એને હું વગડામાં મૂક્યો બા, ને તમે આજ અમને આવાથી દેખાડ્યા બા.
જોયું ને બા, આ મારી માં મોગલ જે કઈ કરે ને એને ગાંડા ફેરવીને અહીંયા મોકલે, ઈ મારી માં મોગલ.
માફ કરી દે માં મોગલ, મને માફ કરી દો. હવે મારી વહુને મારી દીકરીના ઘોણે જ રાખીશ. માફ કરી દો માં મોગલ, માફ કરી દો.
આજ પછી મારી દીકરીને જો કોઈ હેરાન કરી તો હું મછિયારી મોગલ તને છોડીશ નહીં.
હે માં મોગલ, મને માફ કરી દ્યો માં, મારી ભૂલ હે માં, મને માફ કરી દ્યો.
હું માં કહેતા પણ તને માફ કરું. આજ પછી મારી દીકરીને કોઈ દુઃખ ન આવજે અને હું હંમેશા મારી દીકરીની ભેડે રહીશ. હું એના કાપડે આવી છું.
હા વહુ, મને માફ કરી દે. હવે આવી ભૂલ હું કોઈ દી નહીં કરું. હવે તને મારી દીકરીના ઘોણે જ રાખીશ.
હા, મારી ભૂલ હે, તારે સાત આઠ મહિનાના એંધાણ હતા ને મેં તને ઘરની બહાર કાઢી, મને માફ કરી દ્યો. હે માં મોગલ, માફ કરી દ્યો માં, અમને મારી ભૂલ સમજાઈ ગઈ માં.
હે માં મોગલ, ભેળે રેજો માં, ભેળે રેજો.
હું મછિયારી મોગલ મારી દીકરીને સદાય રખોપા કરીશ. ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
બોલો મોગલ માની જય, મોગલ માની જય, જય માં મોગલ.